નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એર ઇન્ડિયાનું બોઈંગ વિમાન ક્રેશ થઈ ગયું છે. અત્યાર સુધી મોતનો આંકડો 140 થયો છે. મુસાફરો બળીને ખાખ થઈ ગયા છે. પ્લેનમાં જોરદાર બ્લાસ્ટ થતાં મુસાફરોના મોત થઈ ગયા છે. આ ખતરનાક ફોટા અને તમને બતાવી શક્યા નથી. જ્યાં પ્લેન ક્રેશ થઈ ત્યાં લાશો જ લાશો દેખાઈ રહી છે. બળેલી લાશોને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. પ્લેન જે બિલ્ડિંગમાં પડ્યું ત્યાં પણ બધું ખેદાન મેદાન થઈ ગયું છે. વધુ જણાવી દઈએ કે પ્લેનમાં સવાર પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ નિધન થયું છે. અનેક નેતાઓ અને હસ્તીઓ તેમના મોત પર દુઃખ વ્યક્ત કર્યું છે. રૂપાણી લંડનમાં રહેતી તેમની દીકરીના ઘરે જઈ રહ્યા હતા અને તેઓ ત્યારે ઘરે ત્યારે મિત્રો એર ઇન્ડિયા પ્લેનમાં સવાર હતા. આ દુર્ઘટનામાં 250થી વધુ લોકોના મોતની આ શક્યતા છે અને ત્યારે મિત્રો ત્યારે આ પ્લેનમાં 242 જેટલા મુસાફરો અને કાંગો પણ સવાર હતા અને આ તમામના મોત થયા છે. જોકે જણાવી દઈએ કે આ ઉપરાંત વિમાન રહેણાંક વિસ્તારમાં પડ્યું હોવાની ત્યાં ઘટના સ્થળે અનેકના મોત થયા છે. ઘટના બાદ તાત્કાલિક ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમો ઘટના સ્થળે જવા રવાના થઈ ગઈ હતી અને તમામ માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે. તો બીએસએફની ત્યારે ટુકડી ઘટના સ્થળે રાહત બચાવની કામગીરી માટે પહોંચી ગઈ છે. ત્યારે પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા. નીતિનભાઈ ભારદ્વાજે આજકાલને આ માહિતી આપી હતી. દુર્ઘટનામાં 100થી વધુ લોકોના મોતની સંભાવના છે. પ્લેનમાં 16 ક્રૂ મેમ્બર અને 4 પાયલટ સવાર હતા. અમદાવાદ શહેરના મેઘાણીનગરમાં આઈજીપી કમ્પાઉન્ડમાં ત્યારે આજે બપોરે એક ભયાનક વિમાન દુર્ઘટના સર્જાઈ છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.